તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણી વખત આકરા ને આકરા પ્રહારો કરતા હોય છે, પરંતુ ક્યાંક હવે આપના એક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના સરકારી કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. આ ધારાસભ્ય કયા છે અને કેમ અત્યારે હાલ તેમની હાજરીને કારણે રાજકારણ ગરમાયું છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આપના નેતાઓ પોતાના સોશિયલ મીડિયાના મારફતે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા હોય છે, વીડિયો બનાવતા હોય છે, પરંતુ ક્યાંક હવે આપના એક ધારાસભ્યએ એટલે કે હેમંત ખવા છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે સ્ટેજ શેર કરતા જોવા મળ્યા હતા. સરકારી કાર્યક્રમ વિશેની વાત કરવામાં આવે તો વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી હતી. એ જ સમયે ધારાસભ્ય હેમંત ખવાની હાજરીથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા છે, કારણ કે એક તરફ અત્યારે હાલ આમ આદમી પાર્ટીમાં અંદરો અંદરના ડખા ચરમસીમાએ પહોંચ્યા છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છીએ કે એક બાદ એક નેતાઓ હાલ રાજીનામું આપી રહ્યા છે અને કારણ એટલું જ આપી રહ્યા છે કે તે લોકો ક્યાંક પાર્ટીથી નારાજ છે, તે લોકોની અવગણના કરવામાં આવી રહી છે, એટલા માટે થઈને લોકો રાજીનામું આપી રહ્યા છે. મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે એક સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા. એ દ્રશ્યોને કારણે પણ અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા છે અને અનેક એવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આપણે જોયું હતું કે ઉમેશ મકવાણા છે એ પણ અત્યારે હાલ આપથી ક્યાંક પોતાનો છેડો છે અને તે ફાડીને બેઠા છે. અને તેની સાથે જો વાત કરવામાં આવે તો આજે પણ આપણે જોયું હતું કે વધુ એક આમ આદમી પાર્ટીના પ્રભારી છે એમને પણ રાજીનામું આપી દીધું હતું. કરસનદાસ ભાદરકાને પણ અચાનક આરામ જોઈતો હતો, એટલા માટે એમને પણ રાજીનામું આપી દીધું. જો કે અત્યારે હાલ આ દરેક વિષયને લઈને આમ આદમી પાર્ટી છે એ પોતાના નેતાઓને બચાવવા માટે અથવા તો પછી પોતાની પાર્ટીને બચાવવા માટે નિવેદનો આપતી હોય છે, પરંતુ ક્યાંક જે પ્રમાણે અત્યારે સરકારી સ્ટેજ ઉપર હેમંત ખવાની હાજરી જોવા મળી છે એના ઉપરથી અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.
ઘણા બધા નિવેદનો સામે આવી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે ખરેખર આ વિષયની પાછળ સાચો અર્થ શું નીકળે છે અને ખાસ કરીને જે પ્રમાણે હાજરી જોવા મળી છે તેની પાછળનું અસલી કારણ શું સામે આવે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં દિલ્હીમાં કંઈક નવા જૂની કરવાની તૈયારી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી પ્રમાણે ભાજપે પોતાના તમામ સાંસદોને છ અને સાતમી સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં જ હાજર રહેવા માટે આદેશ આપ્યા છે. આ દરમિયાન સાંસદો સાથે પાર્ટીના સંગઠનાત્મક મુદ્દાઓ અને ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી ઉપર ચર્ચા થવાની સંભાવના છે. નવમી સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પણ યોજાવાની છે અને આ ચૂંટણીમાં સાંસદો મતદાન કરવાના છે. ત્યારે તે પહેલાં તમામ પક્ષો પોતાના સાંસદો માટે વ્હીપ પણ જાહેર કરે છે. ભાજપે પોતાના તમામ સાંસદોને છ અને સાતમી સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં ફરજિયાત હાજર રહેવા માટે નિર્દેશ આપ્યા છે. પાર્ટીના સૂત્રોનું કહેવું છે કે બે દિવસ યોજાનારા કાર્યક્રમો અને બેઠકોમાં સાંસદોને ફરજિયાત ઉપસ્થિત રહેવા માટે ભારપૂર્વક જણાવી દેવાય છે. મિત્રો, આ બે દિવસના વર્કશોપમાં પાર્ટી સંબંધી અને અન્ય કાર્યક્રમો પણ યોજાશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સાંસદોને સંબોધિત કરે તેવી સંભાવનાઓ છે. મિત્રો, સપ્ટેમ્બરમાં ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી યોજાવાની હોવાથી એનડીએ અને ઇન્ડિયા ગઠબંધને તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ ચૂંટણી માટે સાતમી ઓગસ્ટના રોજ જાહેરનામું બહાર પડાયું હતું. ત્યારબાદ ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ એકવીસ ઓગસ્ટ, ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ પચીસ ઓગસ્ટ અને મતદાન તારીખ નવમી સપ્ટેમ્બરે યોજાવાનું છે. જ્યારે પરિણામ પણ નવમી સપ્ટેમ્બરે મતદાન પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. વર્તમાન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તાજેતરમાં તેમના પદ પરથી રાજીનામું આપ્યા બાદ આ પદ હવે ખાલી પડ્યું છે. આ ચૂંટણીમાં સંસદના બંને ગૃહો લોકસભા અને રાજ્યસભાના સભ્યો મતદાન કરશે, જેમાં કુલ સાતસો ને અઠ્યાસી સભ્યોનો સમાવેશ થયો છે. હવે મિત્રો, ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે વરસાદના નવા રાઉન્ડને લઈને ફરી એકવાર નવી અપડેટ સામે આવી છે. દર્શક મિત્રો, ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ ફરી એકવાર સાતમ આઠમ ઉપર કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે તેને લઈને ફરી એકવાર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ આગાહીકાર એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડ અંગે આગાહી કરી રહ્યા છે, ત્યારે તેમના જણાવ્યા પ્રમાણે એક સિસ્ટમ ઓગણીસથી લઈને વીસ તારીખે મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં આવે તો રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.
સરદાર સરોવર ડેમની જળસપાટી વધી શકે છે. પંદર ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેને પરિણામે રાજ્યમાં વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ચૌદથી લઈને પંદર ઓગસ્ટથી વડોદરા, પંચમહાલ સહિત ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. તો સત્તરથી લઈને વીસ ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતના કોઈપણ ભાગોમાં આઠ ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. આ નવી સિસ્ટમની અસર હેઠળ ઓગણીસથી લઈને વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યમાં ભારે વરસાદને કારણે કેટલીક નદીઓની પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે. તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે. પંદર તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની આગાહી આગાહીકાર અંબાલાલ પટેલે દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે મહીસાગર, વડોદરા અને અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ અને નવસારી, સુરત, આહવા અને ડાંગ તો વલસાડમાં પણ ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં અન્ય ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનો ઉત્સાહભેર વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ ત્રેસઠ ટકા નોંધાયો છે. રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારમાં વધારો થશે, તેમજ સારા વરસાદને પરિણામે ખેડૂતોને સારી ઉપજ મળવાની પણ શક્યતા છે. ત્યારબાદ ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશભાઈ ગોસ્વામીએ પણ વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં અત્યારે છૂટાછવાયા વરસાદી છાંટા પડી રહ્યા છે અને હવે આગામી દિવસોમાં એક વરસાદી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે, એ કઈ તારીખથી ગુજરાતને વરસાદનો લાભ આપશે તે વિશેની સંપૂર્ણ માહિતી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવી છે. મિત્રો, રાજ્યમાં તેર ઓગસ્ટથી ઝાપટા પડવાનું બંધ થઈ જશે અને ફરીથી પાછું જે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છીએ તેવો માહોલ જોવા મળશે. પણ ચોક્કસથી અત્યારે એક મોટા સમાચાર સામે આવ્યા છે કે લગભગ સોળથી લઈને સત્તર ઓગસ્ટ દરમિયાન વરસાદનો વધુ એક રાઉન્ડ આવે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ ગયું છે, જે અત્યાર સુધી જે બંગાળની ખાડી શાંત હતી, પણ હવે બંગાળની ખાડી અંદર એક સિસ્ટમ બનશે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હવે અને સાયક્લોનિક સર્ક્યુલેશન છે આપ એ આપણે આંધ્રપ્રદેશના ભાગો ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, એટલે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ આગળ વધી ગુજરાત ઉપર પસાર થવાની છે. ગુજરાત ઉપરથી પસાર થશે, જેને કારણે સોળ ઓગસ્ટથી લઈને ચોવીસ ઓગસ્ટ સુધી એટલે કે સાત આઠ દિવસ સુધી, એક અઠવાડિયું સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની શક્યતા તેમણે જણાવી છે. સાર્વત્રિક એટલે કે લગભગ એંશીથી લઈને નેવું ટકા વિસ્તારને આવરી લેશે અને એંશીથી લઈને નેવું ટકા વિસ્તારની અંદર સારા વરસાદ થવાની પણ શક્યતા છે. ખાસ કરીને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને જે મને પાર્ટ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર પસાર થઈને પસાર થાય તેવું અનુમાન છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ વધારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે અને સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતને સોળથી લઈને ચોવીસ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની શક્યતા છે. એ કાયદેસર ગમરોળી નાખે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળે છે. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે, એની સાથોસાથ કચ્છ જિલ્લામાં પણ સારા વરસાદની શક્યતા છે. અને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં સારા વરસાદો નોંધાવાના છે. ઓલ ઓવર ગુજરાતમાં સારો વરસાદ પડશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગમરોળે તેવી શક્યતા છે. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રનો સોમનાથ જિલ્લો અને કચ્છ જિલ્લો, આ બંનેની અંદર સૌથી ઓછો વરસાદ ચાલુ વર્ષે નોંધાયો છે. એ વિસ્તારોમાં પણ હવે વરસાદી માહોલ જોવા મળવાનો છે અને ધબધબાટી બોલાવે તેવું પણ અનુમાન છે. કેમ કે હવે આ સિસ્ટમ છે એ બહુ મોટી છે અને આ સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા વિસ્તારને અસર કરે તેવું અનુમાન છે. એટલે ખાસ કરીને ઝાપટાઓ જે બે દિવસથી પડતા હતા અને હવે બંધ થઈ જશે, પરંતુ આજથી સિસ્ટમ બનશે, જેને કારણે સોળ તારીખથી સાત આઠ દિવસ સુધી સારા વરસાદનું અનુમાન છે. એટલે કે આ ખૂબ જ સારા સમાચાર ખેડૂતો માટે ગણી શકાય. દર્શક મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં વરસાદ ખેંચાતા હવે જગતનો તાજ ચિંતિત બન્યો છે. મેઘરાજાના રીસામણાથી ચોમાસુ પાક નિષ્ફળ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે કચ્છ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતાતુર બની ગયા છે. મેઘરાજાએ હાથ તાળે આપ્યો હોય તેમ વરસાદ નથી પડતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતો હવે કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે. મોટે ભાગે જિલ્લામાં કપાસ, મગફળી, એરંડા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. જો સમયસર વરસાદ નહીં પડે તો પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે, જેને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવી શકે છે. મિત્રો, કચ્છ જિલ્લામાં વરસાદ આધારિત ખેડૂતો ખેતી કરે છે. અગાઉ કચ્છ જિલ્લામાં પડેલા વરસાદને પગલે ખેડૂતોએ વાવેતર કર્યું હતું. જિલ્લામાં પાંચ લાખ એકસઠ હજાર હેક્ટરમાં ખેડૂતોએ વાવેતર કર્યું હતું. કચ્છ જિલ્લામાં વરસાદ ખેંચાયો છે. વરસાદનો બીજો રાઉન્ડ નહીં પડતા ખેડૂતોની નજર આકાશ ઉપર તરફ મંડાઈ રહે છે. વરસાદ નહીં પડતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. મિત્રો, વરસાદ ખેંચાતા ખેડૂતોના જીવ તાળવે ચોટેલા છે. લાંબા વિરામ બાદ કચ્છમાં હજુ સુધી વરસાદી સંજોગો નહીં સર્જાતા જગતનો તાત ખેડૂત પર સંકટના વાદળો ઘેરાયા છે.
જિલ્લામાં સિંચાઈ માટેના પાણીની વ્યવસ્થા નથી, તો બીજી બાજુ પાણીના તળ ખૂબ જ ઊંડા છે. તેવામાં મેઘરાજાએ રીસામણા કરતા ખેડૂતો વધારે ચિંતિત બન્યા છે. સમયસર વરસાદ નહીં પડતા કપાસ, મગફળી, એરંડા, ઘાસચારો, શાકભાજી સહિતના પાકોમાં નુકસાન જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં ચાલુ ચોમાસુ સિઝનમાં સાર્વત્રિક વરસાદને પરિણામે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસની સ્થિતિએ સરેરાશ ચોસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ અડસઠ પોઈન્ટ ઓગણએંશી ટકાથી વધુ વરસાદ દક્ષિણ રિજિયનમાં, જ્યારે પૂર્વ મધ્યમાં છાસઠ પોઈન્ટ ચોપન ટકા, ઉત્તર ગુજરાતમાં છાસઠ પોઈન્ટ એકવીસ ટકા, કચ્છમાં પાસઠ પોઈન્ટ તેર ટકા, જ્યારે સૌરાષ્ટ્રમાં છપ્પન પોઈન્ટ એકત્રીસ ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. જો હવે વરસાદ ખેંચાશે તો પાણીની સ્થિતિ વિકટ બને તેવા એંધાણો સર્જાય તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ વરસાદ ખેંચાતા ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું હોવાથી રાજ્યમાં વીજ માંગ પણ વધી ગઈ છે. મિત્રો, વરસાદ ખેંચાવાને કારણે રાજ્યમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું છે, જેને કારણે રાજ્યમાં વીજ માંગમાં વધારો થયો છે. વરસાદ ખેંચાતા ખેડૂતોને પાણી માટે કેનાલ અને બોરના ભરોસે ખેતી કરવી પડી છે, જેથી કૃષિ વીજ માંગ પણ ચાર ગણી વધી ગઈ છે. રાજ્યમાં વીજ વપરાશ બે કરોડ યુનિટથી વધીને આઠ પોઈન્ટ આઠ કરોડ યુનિટ થયો છે. રહેણાંક વિસ્તારમાં બાર કરોડ વીજ યુનિટનો વપરાશ થઈ રહ્યો છે. રાજ્ય સરકારે તાજેતરમાં રાજ્યમાં ઓછો વરસાદ થયો હોય તે વિસ્તારોમાં વીજળી આપવાનો સમય વધાર્યો હતો. ખેડૂતોની માંગને આધારે સરકારે દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરી હતી, જેને કારણે વીજ વપરાશ વધ્યો છે અને કૃષિમાં વીજ વપરાશ બે કરોડ યુનિટથી વધીને આઠ પોઈન્ટ આઠ કરોડ યુનિટ થયો છે. જો વરસાદ ખેંચાશે તો વીજ માંગમાં હજી પણ વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો જામનગરના નાગરિકો માટે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે જામનગરમાં જન્માષ્ટમીના પર્વ નિમિત્તે એસટી વિભાગ વધારાની બસો દોડાવવાની છે. દ્વારકા માટે એસટી વિભાગ દ્વારા વધારાની સોળ બસો મૂકવામાં આવી છે. ચૌદથી લઈને ઓગણીસ ઓગસ્ટ દરમિયાન દ્વારકા માટે વધારાની બસ સેવા શરૂ થશે. તહેવારોને ધ્યાનમાં રાખીને એસટી વિભાગ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરી સુવિધા અને પ્રવાસ સુગમ બને તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. બસના સંચાલન માટે ઓગણસાઠ જેટલા કર્મચારીઓની ફરજ ઉપર મુકાયા છે. ઉલ્લેખનીય છે કે એસટી વિભાગે દ્વારકા, બેટ દ્વારકા, જુનાગઢ, જામનગર, હર્ષદ સહિતના સ્થળો માટેની બસોની ફાળવણી કરી છે. તો આ તમામ બસોના સંચાલન માટે પૂરતો સ્ટાફ પણ ફાળવવામાં આવ્યો, જેમાં પચીસ ડ્રાઈવર, પચીસ કંડક્ટર, ચાર સુપરવાઇઝર અને પાંચ મેકેનિક મળીને કુલ ઓગણસાઠ જેટલા કર્મચારીઓને ફરજ ઉપર મૂકવામાં આવ્યા છે.
હવે મિત્રો, ભાજપમાં ફરી રૂપાલાવાળીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં વધુ એક ભાજપી નેતાએ ક્ષત્રિયોના મુદ્દે જીભ લપસાવી છે. ભાજપના નેતા જયરાજસિંહ પરમારના નિવેદન ઉપર વિવાદ સર્જાયો છે. માણસાની કોલેજમાં એક કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પર દેશમાં ગુલામી મુદ્દે ક્ષત્રિયોનો ઉલ્લેખ કરતા માણસાના રાજવીએ વિરોધ દર્શાવ્યો હતો. મિત્રો, ભાજપના નેતા ખોટો ઇતિહાસ કહેતા હોવાનું જણાવી વિરોધ કર્યો હતો. માણસા રાજવીએ ભાજપના સહપ્રવક્તા જયરાજસિંહને માણસામાં આયોજિત કાર્યક્રમમાં રોકડું પરખાવ્યું હતું. જયરાજસિંહ સ્ટેજ પરથી ખોટો ઇતિહાસ બોલી ભ્રમિત કરી રહ્યા હોવાનો દાવો રાજવીએ રજૂ કર્યો. માણસા કોલેજમાં વિદ્યાર્થીઓનો ઇતિહાસ આ અંગેનો સેમિનાર યોજાયો હતો, જેમાં જયરાજસિંહ પરમાર ક્ષત્રિયોના ઇતિહાસ વિશે વાત કરતા હતા. અંગ્રેજોની ગુલામી સંદર્ભે ઉલ્લેખ કર્યો હતો. અંગ્રેજોની ગુલામી સંદર્ભે ઉલ્લેખ થતાં જ માણસા દરબાર યુવરાજસિંહે વાંધો ઉઠાવ્યો હતો. સ્ટેજ ઉપર જ જયરાજસિંહને ખોટો ઇતિહાસ પીરસી રહ્યા હોવાનું પરખાવ્યું. ઇતિહાસ વિષયક પ્રવચનમાં ભાજપ પ્રવક્તાએ કહ્યું કે ભારતમાં પહેલેથી જ વર્ણ વ્યવસ્થા ગોઠવાયેલી હતી, તે મુજબ ક્ષત્રિયોની જવાબદારી સમાજની રક્ષાની હતી, પરંતુ અંધશ્રદ્ધાઓ અને વર્ણભેદને કારણે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ બન્યો. આ દરમિયાન માણસાના ભૂતપૂર્વ રાજવી યોગરાજસિંહે જયરાજસિંહને અટકાવ્યા હતા અને કહ્યું કે તમે અહીં બોલી રહ્યા છો, પરંતુ ઇતિહાસની સાચી માહિતીનું તમને જ્ઞાન નથી, તો હકીકતો ચકાસ્યા વિના બોલી રહ્યા છો તે જરા યોગ્ય નથી લાગતું. ચાલુ કાર્યક્રમમાં જ બોલાચાલી થતાં કાર્યક્રમ અધવચ્ચે અટકાવી દેવાયો હતો. જોકે ક્ષત્રિયો મુદ્દે પરસોત્તમ રૂપાલા બાદ હવે ભાજપના રાજપૂત નેતા જયરાજસિંહ પરમારની જીભ લપસતા ચર્ચાઓ શરૂ થઈ છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો મુદ્દે કરેલી ટિપ્પણી બાદ ગુજરાતમાં રાજપૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને મોટી સંખ્યામાં રૂપાલા અને ભાજપનો વિરોધ પણ દર્શાવ્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં સાબર ડેરીને લઈને મોટો વિરોધ જોવા મળ્યો હતો, ત્યારે હવે ફરી એકવાર સાબર ડેરીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, સાબરકાંઠા જિલ્લાની સાબર ડેરીનો વાર્ષિક દૂધ વધારો જાહેર કરાયો છે, જેમાં ડેરીએ નક્કી કરેલ નવસો ને પંચાણું રૂપિયાનો ભાવ વધારો એકસઠમી સાધારણ સભામાં મંજૂર કરાયો છે. પશુપાલકોને કુલ છસો ને ત્રેપન કરોડનો ભાવ વધારો અપાયો છે. પશુપાલકોને કુલ છસો ને ત્રેપન કરોડનો ભાવ વધારો અપાયો. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે છસો ને બે કરોડનો ભાવ વધારો અપાયો હતો. આજે મિત્રો મળેલી બેઠકમાં એકવીસમી સાધારણ સભામાં અન્ય ઠરાવો પસાર કરાયા હતા. હવેથી દર વર્ષે ત્રીસ જૂન પહેલાં દૂધનો ભાવ વધારો અપાશે તથા સાધારણ સભામાં ચેરમેન, સેક્રેટરીને પણ સ્થાન મળશે. હિંમતનગરથી સાબર ડેરીમાં એકસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં વાર્ષિક દૂધ વધારો જાહેર કરાયો હતો.
સાબર ડેરી દ્વારા નક્કી કરાયેલા નવસો ને પંચાણું રૂપિયા ભાવ વધારો મંજૂર કરાતા પશુપાલકોને રાહત મળી છે. એકસઠમી સાધારણ સભામાં અન્ય ઠરાવો પણ પસારો કરાયા હતા. તે મુજબ હવેથી દર વર્ષે ત્રીસ જૂન પહેલાં દૂધનો ભાવ વધારો અપાશે તથા ત્રીસ જૂન પહેલાં દૂધ ભાવ વધારો ચૂકવાઈ જશે તેવો પણ નિર્ણય કરાયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મળેલી એકસઠમી સાધારણ સભામાં એક પણ મંડળીએ વિરોધ ન કર્યો હતો અને સર્વાનુમતે સાધારણ સભા સંપન્ન થઈ હતી. તો બીજી તરફ હવે ચેરમેન તેમજ સેક્રેટરીને પણ સાધારણ સભામાં સ્થાન મળશે. સભામાં છસો ને ત્રેપન કરોડનો કુલ ભાવ વધારો અપાયો છે, જ્યારે ગત વર્ષે છસો ને બે કરોડનો ભાવ વધારો અપાયો હતો. ઉલ્લેખનીય છે કે જુલાઈ મહિનામાં સબ સાબર ડેરીમાં ભાવફેરને મુદ્દે પશુપાલકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને આંદોલન પણ કર્યું હતું. પશુપાલકોએ સાબર ડેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને પશુપાલકોના ટોળાને વિખેરવા માટે પોલીસે પચાસ જેટલા ટીયર ગેસના શેલ પણ છોડ્યા અને છેતાલીસ લોકોની અટકાયત કરી હતી. પોલીસે ચુમ્મોતેર આગેવાનો સામે ફરિયાદ પણ નોંધી હતી. ત્યારબાદ સાબર ડેરીએ પ્રતિ કિલો ફેટે ભાવ વધારો જાહેર કરીને નવસો ને નેવું રૂપિયાની જગ્યાએ નવસો ને પંચાણું રૂપિયાનો ભાવ નક્કી કર્યો છે. હવે મિત્રો, કેદારનાથ યાત્રા બંધ થવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ઉત્તરાખંડમાં કેદારનાથ યાત્રા ત્રણ દિવસ માટે બંધ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા આ ક્ષેત્રમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયા બાદ આ યાત્રા ત્રણ દિવસ માટે બંધ રાખવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્રને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. તીર્થયાત્રીઓ અને સ્થાનિક લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી. કેદારનાથ આવનારા તમામ યાત્રીઓ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. એડવાઇઝરીમાં શ્રદ્ધાળુઓને વિનંતી કરવામાં આવી કે હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં રાખીને તમે હાલમાં યાત્રા કરવાનું ટાળો. ડીએમ પ્રતિક જૈને જિલ્લાના તમામ વિભાગોને એલર્ટ મોડ ઉપર રહેવાનો નિર્દેશ આપ્યો. હવામાન વિભાગે બાર, તેર અને ચૌદ ઓગસ્ટના રોજ રુદ્રપ્રયાગ સહિત ઉત્તરાખંડના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપી હતી. વહીવટીતંત્ર હાઈ એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. તમને જણાવી દઈએ કે ભારે વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર હાઈ એલર્ટ ઉપર આવી ગયું છે. જિલ્લા અધિકારી પ્રતિક જૈને જણાવ્યું કે વહીવટીતંત્રએ બાર, તેર અને ચૌદ ઓગસ્ટ માટે કેદારનાથ યાત્રા સ્થગિત કરી છે. હવામાન વિભાગ રુદ્રપ્રયાગ અને રાજ્યના અન્ય જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે અને તેના ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રને એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. સુરક્ષાની પણ સઘન વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા અધિકારી પ્રતિક જૈને જળાશયો પાસે રહેતા લોકોને સુરક્ષિત સ્થળો ઉપર જવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે નદીના જળસ્તર ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે.
પોલીસ, લોક નિર્માણ વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમો સહિત તમામ સરકારી કર્મચારીઓ સતત સંપર્કમાં રહેવા માટે કહેવામાં આવ્યું અને હવામાન અનુકૂળ થવા પર કેદારનાથ યાત્રા ફરી એકવાર શરૂ કરવા અંગે પણ અપડેટ આપીશું. અધિકારીએ જણાવ્યું કે વોર્નિંગ સિસ્ટમનું પરીક્ષણ કરવામાં આવ્યું. તમામ નેશનલ હાઈવેના ડેન્જર ઝોનમાં ચોવીસ કલાક જેસીબી અને પોકલેટ મશીનો તહેનાત કરવામાં આવ્યા છે, જેથી રસ્તા ઉપર અવરોધ આવતા તેને ઝડપથી ખોલી શકાય. ડિઝાસ્ટર મેનેજમેન્ટને સતત એલર્ટ રહેવાનો આદેશ છે. સામાન્ય નાગરિકો અને શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તમામ જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે.